તો કુમાર પ્લીઝ કુમાર પ્લીઝ રૂપ વેચવાનું સાહેબ કાશ્મીર થી ચાલુ કર્યું ભગવાન કાશ્મીર ના માણસો રૂપાળા બહુ નઈ નઈ ઠંડી ખરીને એ રૂપ દેતા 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 દક્ષિણ માં પહોંચ્યા હતા અયો રામા સ્વામી કલર જાય તો પૈસા પાછા હવે પાછું દક્ષિણ ધાર્મિક બહુ સાહેબ સંસ્કૃતિનું એટલું સરસ ત્યાંનું તમે જો કોઈ દીકરી દીકરા કે કોઈ બેન તિલક કર્યા વગેરે સવારમાં માલી બહાર ના નીકળે પૂજાપાઠ કર્યા વગેરે બહાર ના નીકળે એટલે ભગવાનની નજીક વધારે એટલે ભગવાનને ઠપકો આપ્યો અયો રામા સ્વામી હમને તુમારા ભજન કયા તું મને હમણાં કાલા કયા ભગવાન કે ભાઈ ભૂલ થઈ પણ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કરી બસ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કર્યું ગુણ દેતા દેતા પંજાબ પગ્યા તો એ ખાલી થઈ ગયું છે તમે જોજો જા જા આઈપીએસ ને આઈએસ આપણા દક્ષિણના આઈ છે વધારે હવે તો આપણા ગુજરાતમાં ખૂબ આપ જેવા મહાપુરુષો છે પણ ગુજરાતને ફાયદો શું છે ખબર રૂપ દેતા દેતા એ વિશ્વમાં આવ્યું ને ગુણ દેતા દેતા એ વચ્ચે આવ્યું રૂપ અને ગુણ બેનો નો ભંડારો હોય ને તે આપણી ગરવી ગુજરાત છે એટલે ગીત મને બહુ ગમે છે અતિ રૂઢી ઓલી બગલા કેરી પાખજો પણ કોયલ બોલે જગ રીજે રૂપથી થી ગુણ આપણું આ નવું વર્ષ છે ને આજે આ દેવ દિવાળી કેવું કે કાર્તકી પૂર્ણિમા કયો આજે વર્ષના પંદર દિવસ પૂરા થયા પણ આપણું નવું પર્વ દિવાળી એ બારસ ને દી આસો મહિનાની બારસ ને દિવસે પર્વ ચાલુ થાય મેં પેલા કીધું ને એ રીતે જે મેં બ્રહ્મા વિષ્ણુ મહેશે મૂક્યું હતું ન્યાલી આ વાત પછી ચાલુ કરું છું સાહેબ હા વરહને જોડી દેવું પડે ને બારસ આપણો પર્વ ચાલુ થાય એને આપણે વાક બારસ પોડા બારશ વાક બારસ વાક બારસ એટલે વાક્ય શબ્દ તે દિવસે સરસ્વતી ની ઉપાસના કરવાની હોય આપણી પરંપરા છે તે દિવસે કહેવાનું કે હે માં સરસ્વતી અમારા પરિવારમાં અમારા ઘરમાં અમારા દેશમાં અમારા રાષ્ટ્રમાં અમારી વાણી પવિત્ર કર મીઠી કર બહુ એક સરસ વાત છે એવાનું વેણ કાઢો કોઈના દિલને ઠેશ ઠેસ અમારે તમને વધારે અનુભવ સાહેબ થતા હવે અધિકારીઓ અમુકને રોડે ઊભા રાખો તો આપણને કે ઓળખો તો બારો હું કામ નીકળ્યો પણ એમ અમારે પેલા હવે તો ઠીક છે પેલા ગાડી આંખતા તેવું થાય ને એટલે અમે પ્રોગ્રામમાં જ બેઠેલા અને એક ભાઈ આવી રીતે ક્યાંક કરતો હતો એટલે મેં એમ વાહન લઈ ગયા બરોબર બરોબર ને ખાપેટ કામ યાદ છે ગામનું નામ એટલે વાંજે ને અમે જે કેવું પછી તો ડાયો થી બે ગયો મને એટલું જ પૂછ્યું કોઈ ભાડ્યું નથી નું નહીં કોઈ નહીં આપણે બેસીવા કોઈ તો વાંધો નહીં તો વાંધો નહીં પછી મને કીધું કે મને ઓળખો મેં નહીં આપણે ઓળખાણ હાટું ભેગાઈ નહોતા ત્યાં અમાર જે પ્રોગ્રામ દુહા ગાવાથી ગાઈ લી જાય તો પાછો બેઠો બેઠો કે દુહા ગાય પણ સંદ બહુ લાંબો પડ્યો ખરેખર અમુક ભાણા જ ગજબો પણ બારસ દિવસે માં સરસ્વતી ની ઉપાસના અને જેના ઘરમાં મીઠી વાણી થઈ જાય કોયલ શું બોલે છે સાહેબ આપણને શબ્દ એનો નથી સમજાતો પણ મીઠું લાગે હું બોલે ખબર નથી બોલો હું બોલે ખબર નથી સતા મીઠું લાગે આપણને હું ખબર દેતી હોય આપણે બબે કટકા આંબા હેઠે ખાટલો નાખીને હોય તો ન્યા કું કે અહીંયા મર્યો સમજાતું નથી સતા મીઠું લાગે છે સુકામ એના કંઠમાં મીઠા છે મોર શું બોલે છે સમજાતું નથી પણ એનો ટૌકો મીઠો લાગે અરે ઘોડિયામાં ઘુઘવાટા કરતું બાળક શું કહે છે અને સાહેબ આપણી આપણે આપણી માઉની વાત તો જુઓ માફ કરજો વચ્ચે વાત લઈ લો જ્યાં સુધી બાળક બોલતા ન શીખે ત્યાં સુધીમાં રોણું એની માં ઓળખી જાય કે બાળક શું કામ રડે છે રડવા મળે ને કે લાવો એનું પેટ ખાલી થયું લાગે લાવો હવે એને નીંદર ચડી લાગે માને ખબર પડી જાય કે આ બાળક શેના માટે રડે છે તો આપણી માને ખબર પડી જાય કે આ બાળક શું કામ રડે છે તો મંદિરમાં બેઠો એને ખબર ન પડી જાય કે આ શું કામ રડે છે સાહેબ મા મોગલને ન ખબર પડી જાય એના મંદિર પાસે બે આંખ વાલી આંગળું નીકળે તો કે મારું બાળક શું કામ રડે છે મા આશાપુરણ ન ખબર પડે એવું કયો તમે તમારી આંખમાં જળ જળ્યું આવે તો ખબર પડી જાય તો માને ખબર મને મને યાદ આવે એટલે કે માને ખબર પડી જાય લાવો ને રમવું છે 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 ભૂખ્યું એક બાળકનું રોણું માં ઓળખી જાય છે કારણ કે રોણાની મીઠાશ છે એટલે જે બારસ દિવસે સરસ્વતીની ઉપાસના તો જે ઘરમાં ભાષા મીઠી થઈ જાય એટલે ધનતેરસ આવ્યા વગર નો રે બીજે જ ધનતેરસ બોલો તે દિવસે મહાલક્ષ્મી ઉપાસના અને પછી એમાં જો લક્ષ્મી આવે એટલે થોડીક આવે ભાઈઓ હાવ હોય લોટ બાંધે એવું ઘીરે કોઈ ન હોય એક તાપ કરતો હોય બીજો ફૂકું મારતો હોય એક જ ઝુંપડું હોય એક વીઘો જમીન નો હોય હવે નોખા થવાની વાત આવે આમાં નોખા થાય તો સુલો કોણ હતું કે પણ કાંઈક થાય છે ત્યારે કાળી ચૌદશ આવે છે તો કાળી ચૌદશ ને દિવસે મહાકાલી ની ઉપાસના જો આ ત્રણેય દેવી ની પાસે ઉપાસના હોય મહાકાલ ની ઉપાસના તે દિવસે મહાકાલી માની પાસે પ્રાર્થના એટલી કરવાની કે હે માં અમારા કુટુંબમાં કકડાટ કાઢના અમને શક્તિ દે આપણે અળસ કાઢવા જાય ખબર ને ગામડાના માતાઓ આપણે સિટીમાં ઘણા કોક જાય હવે નથી જતા નહીં ઓલું માટલું વગાડતા વગાડતા અળસ કાઢવા જતા અને વળતા તાહણી વગાડતા અને ગણ જાય ગૈ અળશ ને આવી લક્ષ્મી ગૈ અળષ ને આવી લક્ષ્મી એકવાર તો ગમેનું એવું એક બેન અવડી મોટી માઈન્ડ લઈને નીકળ્યા થોડુંક થોડું થોડુંક કરજો મોટી માઈડ હો દેરાણી જેઠાણીએ ટેકા આપેલા અને સમૂહમાં ગાતા જાય ગૈ અળષ ને આવી લક્ષ્મી કોકે કીધું ક્યાં જ આવતા કે અળશ કાઢવા આમ તો ડોકાણા તો હા હું બેઠા હતા ઓહો હો હો પરણીને ઘેરે ગયો અને પંદર દી ગુગાને અને પંદર મે દિવસે ફોન કર્યો એની સાસુ ને હેલો મોમ હવે તો સાસુ નહીં મમ્મી કહે છે બધા આપણે કોઈ વાંધો નથી પણ કહેવાય નહીં એમ મમ્મી નો કહેવાય હા દીકરીના માવતરને અદ્ભુત સન્માન આપજો શું કામ એને કોઈ વ્યક્તિને તમારા ઘરે નથી મોકલી પોતાનું કાળજું કાઢીને મોકલ્યું છે ભલામાના દીકરી પાત્ર જુદું છે એને આદર આપો પણ કઈ મમ્મી નો કહેવાય શબ્દ ભ્રમ છે મમ્મી કયો તો ઘીરાવી શું થાય બેન થાય ગયો શબ્દ ની તાકાત છે એટલે આ તો ગુખ બિચારો ફોન કર્યો હાલો મમ્મી મોભરી ગયો બીજો તા તો સાસુ કુમાર પ્લીઝ કંટ્રોલ કુમાર પ્લીઝ કંટ્રોલ પાણી પી લો કુમાર સ્પષ્ટ નહીં બોલો મને ખબર કેમ પડશે કુમાર સ્વચ્છ થયા બોલો કુમાર હવે હું શીખ્યો મમ્મી હું પંદર દિવસે પેલા ત્યાં ભણવા આવ્યો કે નહીં પંદર દિવસ જ થયા ને કા તમે મને કેટલા બધા અમને હાચવેલા અમને ખબર નતી તમે એટલા બધા હું કામ હાચું હોય અમને એમાં મમ્મી વળાવતી વખતે તમે કેટલા બધા અમને વળાવતી વખતે અમે જ્યારે જાન વિદાય લીધી તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ હું ગાડીમાં બેસી ગયો બારીનો કાચ તો ખુલ્લો હતો અને તમે જ્યારે બે કોણી બારીએ ઠેરાવીને પછી તમે મારા માથા ઉપર હાથ ફેરવતા હતા ખરેખર મોમ ખબર કે આ છે તમે જે મારા હાથ ફેરીને કહેતા હતા કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો જે રડતા રડતા મમ્મી બોલતા હતા ને તમે ત્યારે હું એમ સમજતો હતો તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો પંદર થી પછી આજ મને ખબર પડી તમે મને કેતા હતા કુમાર તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું ત્યાં આવે એની વાતો ન રે દોસ્ત હે કે એક રૂડી ફૂલ જો અતિ રૂડા